જય શ્રી રામ મિત્રો, તો પાછો આવી ગયો છે નવો વ્લોગ લઈને. અને અનિલભાઈ વ્લોગ બનાવતા હતા. મેં કીધું ત્યાં વ્લોગ બનાવ્યો તો ત્યાં વ્લોગ બનાવવા ગયો, ત્યાં માઇક નહોતો હાલતો, માઇકની મથામણ હાલતી હતી તો ઘડી ચાલે ઘડી ન હાલે, પછી ઇયરફોન નાખ્યા ત્યાં તો આ બધા બે હોતી ગયા, આર્યનભાઈ, દગભાઈ ને ધૂપો ને બધા બે ગયા. આજ તો મેગી ખાઈ ખાઈને હોથરા પાડી દેવો છે. મેગી કંઈ ખાઈ ન કે તો મેગી ખાઈ શકે. જો અરે અરે હુકરા એ કેમ મેગી ખાય, મને રાખો નહીં ને હું બધી પૂરી કરી નાખ. કાંદા તો હોતે બે જાય જોતા જોતામાં તો. અને કાંદા તો કે મને મેગી ન ભાવે. અનિલભાઈ તો વ્લોગની તૈયારી હોતે કરતા હતા, પણ માઇક તો હાલતું હતું. માઇક કે તો ભાઈ કોકનો આઈફોન મંગાવ્યો છે, હવે જોયું આઈફોનથી હાલે છે કે નહીં. અને મેહુલભાઈ કરતા હતા વ્લોગની તૈયારી, સેટઅપ ક્યાં સારું આવે ને આ બધા મેગી ખાવા બે હોતી ગયા. અને મને રાખ્યો હોત ને તો પૂરી હોતી છે. આ દિષ્ટિભાઈ હું હોતી જાય. આ પિયુષભાઈની હતો પણ એક આઈડી છે પ્રિન્ટ આવી પાંચસો પંચાવન લખજો એટલે આવશે. અને હર્ષિતભાઈની પણ એક આઈડી છે એચ કે વ્લોગર બારસો સાત. બે વિડીયો મૂક્યો છે મસ્ત એડિટ મારે ગાઈસ, તમે જોઈ જો ખરી એકવાર. આવું થાય વિડીયો બનાવવાનું મન જ ન થાય. માઇક હાલે નહીં, ઘડી હાલે નહીં, મેળ જ ન આવે. મેગી તો મેહુલ કાકા મેહુલભાઈએ કાઢી લીધી, કાઢી લીધી ન કંઈ કે મેંદો થઈ જાય ખોટી કોઈ ખાય નહીં. કે તો આમાં પાણી નાખીને ગરમ ગરમ કરવાની છે, પછી પાછી એકવાર ખાવ. વ્લોગની હજી પણ તૈયારી હાલે છે, હજી નહીં બને ત્યાં મેં કીધું લે મારો વ્લોગ મેં કીધું, પછી પાછો બીજો વ્લોગ એમાં મેં કહું આ સાટી હોતી જાય. અરે જો અરે જો આ માઇકની તૈયારી હોતા કરવા માંડ્યા છે પાછા. અને ઓલો એક મારો બંજોળ આવ્યો હતો એટલે આવું થાય છે, નકર તો અમે દરરોજ વિડીયો બનાવીશ છે ગાઈસ. એક ઓલરાઉન્ડ વ્લોગ લખજો એટલે પહેલાં આવે છે, અને જો ન આવે તો લખજો કોનું કોનું પતંગ કપાયું એટલે પહેલો વિડીયો આવે છે એ અમારો છે. અને જો આ બે ઓરે કાનમાં ખુસર ખુસર કરે છે, આ એક બુંજાળો છે, જો આ નાનો છોકરો છે ને એ. તો ગાઈસ તમે જોઈ શકો છો. ને આ બધા જો આવડી આઈડી કહેતો તો હર્ષિતભાઈની છે, ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો આ વિડીયો એડિટ મારે છે ગાઈસ, ને આ સર્ચ મારે છે કે સબસ્ક્રાઈબની ભીખ માંગે, એક સબસ્ક્રાઈબનો ભિખારી છે ગાઈસ આ જોવો એ. અને મિતુલભાઈ એની આઈડી ખોલીને જો કે એમ ભાઈની આઈડી ખોલીને બેઠા છે. અને ગાઈસ માઇક જેમ તૈયાર થઈ જાય પછી બીજો વ્લોગ બનાવે. ત્યાંથી જય શ્રી રામ, બાય બાય ને જય શ્રી રામ. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાંથી જય શ્રી રામ.